કોળી સમાજ વિશે ટિપ્પણી કરનાર આખરે રાજુ મહારાજ સામે ભાવનગરમાં કરાઈ પોલીસ મથકમાં રજૂઆત. ભાવનગર કોળી સમાજના આગેવાનો દ્વારા પોલીસ સ્ટેશનમાં જઈ રાજુ મહારાજ સામે કરાઈ છે અરજી. સમાજના આગેવાનો સહિત લોકોએ રાજુ મહારાજનું પૂતળાદાન કરી વિરોધ કર્યો હતો. રાજુ મહારાજ આજે પોલીસ પ્રોટેક્શન સાથે રડતા રડતા કોળી સમાજની ફરી એક વખત માફી માંગી. પોતાના જીવનમાં અનેક કથાઓ કરી પણ આવી ભૂલ ક્યારેય નથી કરી. આજ સમયે કેમ બોલાણું રાજુ મહારાજે કહ્યું. કોળી સમાજ મારો સમાજ છે તેવું કહી રડતા રડતા વારંવાર માંગે છે કોળી સમાજની માફી. કોળી સમાજ મને કોઈ પણ સજા આપે અથવા જ્યાંથી કહેશે ત્યાંથી હું કહેશે એટલી વાર માફી માંગવા તૈયાર છું. હાલમાં બનાવને લઈ કોળી સમાજમાં ખૂબ જ નારાજગી જોવા મળી છે, ત્યારે આવા વાણી વિલાસ કરનાર રાજુ બાવા સાથે સમાધાન થશે કે કેમ તે જોવું રહ્યું.
મારા બાળકો માની અને ગામડે ગામડે મેં જીવે અને મારા માની કર્યા છે, પણ આ મારી ભૂલ છે, ભૂલ છે અને ભૂલ છે. મારાથી એવું બોલાઈ ગયું કોળી ઠાકોર, એ મારી ખરેખર ભૂલ છે. મારો સમાજનો હૃદય દુખાવાનો કોઈ ઈરાદો નહોતો. અને એટલો તો વિચાર કરો કે જે સમાજ હારે મોટો થયો હોય, જે સમાજ હારે જીવતો હોય, એના વિશે હું કોઈ દી અપમાન કરું? મારા હૃદયમાં કોઈ આપણા સમાજ માટે કોઈ એટલે કોઈ એવો ભાવ નથી કે હું આપણા સમાજને ક્યારે નીચો કહું કે હલકો કહું. તમારા આપણા સમાજને નીચો કહેતા પહેલા હું હલકો પડું, કારણ કે હું તમારે હારે થાળીમાં ખાઈને મોટો થયો છું. અને અહીંના બધા ઝીંઝુડાના, સાવરકુંડલાના બધા ઓળખે છે મને કે 12-12 વર્ષથી હું ગામડે ગામડે કથા કરી મારા બાળકોને મૂકી અને એક વિદ્યાલય ચલાવું છું. 457 કથામાં મારી કોઈ દી ભૂલ નથી થઈ. પણ મારું કોઈ પાપ હશે ગયા જન્મનું કે કોઈ મારી એવી હશે મારી કરણી કે જેને કારણે મારથી આ બોલાઈ ગયું. પૂરા સમાજ આગળ હૃદયથી ક્ષમા માંગુ છું કે મને માફ કરી દો. અને મને ખબર છે, મને પૂરો વિશ્વાસ છે, આજ નહીં તો કાલ આ સમાજ હૃદયનો ભોળો છે અને માફ કરશે, માફ કરશે અને માફ કરશે. મને પૂરો વિશ્વાસ છે. અને આ સમાજની હારે હું 52 વર્ષ થયા મારા, એટલે આ સમાજ આજ નહીં તો કાલ જ્યારે એનો આક્રોશ ઉસળશે ત્યારે મને માફ કરશે, માફ કરશે અને માફ કરશે. અમારો ભરોસો છે, મારે પૂરો ભરોસો છે મારા કોળી ઠાકોર સમાજ માટે, જેને હારે મોટો થયો હોય ને આટલું મેં 20-20 વર્ષથી સેવા કરી હોય ને મારે એક ભૂલ થઈ તો મારો સમાજ મને માફ ન કરે? અને તમે માફ નહીં કરો તો કોણ કરશે? કાલ મારું વિદ્યાલય બંધ થઈ જાય, મારા સમાજના 58 થી 60 બાળકો ભણે છે, એ બધા ક્યાં જશે? 108 બાળકો ભણે છે. તમને બધાને ખબર છે કે હું ગુનેગાર છું, મારે ગુનાની સજા એને શું કામ આપવી જોઈએ? એટલે હું સમાજ આગળ વ્યાસપીઠેથી નહીં, જ્યાં કે જ્યાંથી માફી માંગવા તૈયાર છું, પૂરા સમાજ આગળ માફી માંગવા તૈયાર છું. મારી ભૂલ થઈ છે, થઈ છે, થઈ છે. આવેશમાં મારાથી બોલાઈ ગયું છે, પણ માણસથી ભૂલ થાય. હું સાધુના દીકરા તરીકે તમને મારો સમાજ માનીને, મારો પરિવાર માનીને માફ.
રાજુભાઈ ગોસ્વામીએ એક વ્યાસપીઠ ઉપરથી જે કોળી ઠાકોર સમાજ વિશે ટિપ્પણી કરી છે એ ખૂબ જ દુઃખદ અને નિંદનીય બાબત છે. બે સમાજો વચ્ચે ઘર્ષણ ઊભું થાય, બે સમાજો આમને સામને આવે એવું આ એક હિન્દુ ધર્મની જે વ્યાસપીઠ છે એ વ્યાસપીઠ ઉપરથી એક સમાજ વિશે ટીકા ટિપ્પણી કરી છે. જે એની હલકી માનસિકતા છે એ હલકી માનસિકતા સામે આવી છે. એ બની બેઠેલા કથાકાર તરીકેની એને પ્રસ્થાપિત કરી છે. ભારત દેશ હિન્દુ ધર્મ અને તમામ ધર્મોની સાથે સમભાવનાની અંદર જીવતો દેશ છે. આ દેશને કલંકિત કરવાનું કામ આ રાજુભાઈ ગોસ્વામીએ કર્યું છે. હું સૌ સમાજને વિનંતી કરું છું કે આવા પાખંડી કથાકારો કે જે પોતાના રોટલા શેકવા માટે જેવા મન ફાવે એવા નિવેદનો કરે છે એ ખૂબ જ દુઃખનીય છે. આવતીકાલથી આ રાજુભાઈ ગોસ્વામી જેણે કોળી ઠાકોર સમાજ વિશે ટિપ્પણી કરી છે એમને કહેવા માંગીએ છીએ, આ દેશ બંધારણથી અને લોકશાહીથી ચાલતો દેશ છે. 18 વર્ષ પછી જે કોઈ પણ પુખ્ત વયના હોય એમને પોતાની સ્વતંત્ર રીતે જીવન જીવવાનો અધિકાર છે. એમાં સરકાર પણ હસ્તક્ષેપ કરી શકતી નથી. અમે આવી કોઈ પણ બાબતોને પ્રોત્સાહન નથી આપતા, પરંતુ જ્યારે તમે ચોક્કસપણે અમારા સમાજ વિશે આવી ટિપ્પણી કરો છો ત્યારે અમે ચોક્કસ તમારો ખુલ્લો વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં જ્યાં કોઈ પણ જગ્યાએ તમે મળશો કે કથા કરશો ત્યારે વ્યાસપીઠ ઉપરથી નીચે ઉતારવાની ચેલેન્જ કોળી સમાજ સ્વીકારે છે.